તો યુનાઇટેડ સ્ટેટ્સ સરકારે Robbinsville સ્થિત BAPS અને સ્વામિનારાયણ અક્ષરધામની નિર્દોષતા, પ્રામાણિકતા, પવિત્રતા અને ઈમાનદારીને પુનઃસ્થાપિત કરી સત્તાવાર રીતે પોતાની તપાસ બંધ કરી છે. આ કેસમાં કોઈ આરોપો લાગુ કરવામાં આવ્યા નથી. તો BAPS Swaminarayan સંસ્થા યુનાઇટેડ સ્ટેટ્સમાં United States Department of Justice અને ન્યૂ જર્સી જિલ્લાની યુનાઇટેડ સ્ટેટ્સ એટર્ની ઓફિસ દ્વારા BAPS અને BAPS Swaminarayan અક્ષરધામની તપાસને સમાપ્ત કરવાના નિર્ણયને આવકાર્યો છે. આ નિર્ણય અમારી દ્રઢ નમ્રતા અને સત્ય પ્રતિબદ્ધતા દર્શાવે છે, જેનું અમે શરૂઆતથી જ પાલન કરી રહ્યા હતા. તો BAPS Swaminarayan Akshardham એ શાંતિ, સેવા અને ભક્તિનું એક આદર્શ સ્થાન છે. એ અનેક ભક્તોની અનુકંપા, શ્રદ્ધા અને સ્વૈચ્છિક સેવાના પરિણામે રચાયું છે. અનેક ભક્તોએ આ પવિત્ર સ્થળે સહર્ષ યોગદાન પણ આપ્યું છે. ત્યારે અમેરિકામાં હિન્દુ ધર્મ તાજેતરના વર્ષોમાં પ્રચલિત થયો છે, પરંતુ અહીંના હિન્દુ સમુદાયે જે રીતે આ મહત્વપૂર્ણ મંદિરનું નિર્માણ કરવું તે અમેરિકાના આદર અને એકતાને પણ ટેકો આપે છે. ત્યારે અમારા શાસ્ત્રો એ અમને અનેકવાર માર્ગદર્શન આપ્યું છે કે દુઃખમાં પણ વિશ્વાસ અને સહયોગથી આગળ વધવું જોઈએ. સત્યમેવ જયતે એ સત્યની સાબિતી છે, જે કોઈ પણ પરિસ્થિતિમાં વિજયી થાય છે. ત્યારે BAPS જણાવે છે કે આ સંઘર્ષના સમયગાળામાં ભગવાન સ્વામિનારાયણની કૃપા અને મહંત સ્વામી મહારાજના આશીર્વાદોથી અમે વધુ મજબૂતી અને શ્રદ્ધા સાથે આગળ વધીએ છીએ. ત્યારે અમે સૌને BAPS Swaminarayan અક્ષરધામની મુલાકાત લેવા અને અહીંની પરંપરા, ભક્તિ અને સેવા ભાવના અનુભવવા આહવાન કરીએ છીએ. ત્યારે મહત્વનું છે કે અમેરિકાના Robbinsvilleમાં આવેલા BAPS Swaminarayan મંદિરના નિર્માણ સામે અમેરિકન સંસ્થાએ તપાસ આદરી હતી, જેના પર પૂર્ણ વિરામ મુકાયો છે.